સ્વરાજ, તું શું કરે છે?
હા. ચક્કીને ભાત નાખું છું.
હે, ચક્કીને ભાત નાખે છે?
હા.
પછી?
પાણી.
પાણી નાખવાનું છે?
હા.
પાણી શેમાં નાખવાનું છે?
આમાં.
હવે ભાત કોણ ખાશે?
ચક્કી.
પછી બીજા કોને ખવડાવશે?
બચ્ચુને.
એ એનો બચ્ચોને ખવડાવશે?
હા.
હે, એને બચ્ચુને ભૂખ લાગી છે?
હા.
હે, સારું સારું, મોટો થઈને ખવડાવીશ ને?
હા.
પાણી રેડીશ?
હા.
હવે ચક્કી ક્યાં લઈ જશે? ચક્કી ક્યાં લઈ જશે ચોખા? ભાત ક્યાં લઈ જશે? કોને ખવડાવવા? હા, બચ્ચુને ખવડાવવા. હા, જો ચક્કી પાણી પીવે, જો જો પાણી પીવે ચક્કી, એ પીવે છે ને? જો હવે પાણી એને બચ્ચુને પીવડાવશે.
બચ્ચું ક્યાં છે?
જો પાણી પીવે, જો શું પીવે છે?
પાણી.
એને ચક્કી પાણી પીવે છે ને? એન
એવું કરે છે.
હમ.